હેલો ફ્રેન્ડ્સ, તમને બધાને મારા જય સ્વામિનારાયણ. ફઈને પૂછ્યું છે, ભાઈ, તમે શું બનાવો છો?
તો આજે સરસ મજાના દેશમાંથી ડોડા આવ્યા છે, તો સેવડો બનાવવાનો છે અને થોડા ખન્ના ખાટું ને નવ્યા સાટું બાફીને ખાવાના છે. નવ્યાને બાફેલા બહુ ભાવે છે, હે ને નવ્યા?
ખનક, તું શું કરે છે? હા, આમ જો, આમ જો. ચાલો જોઈએ કે ફઈ ક્યાં લગીન પૂગી ગયા. ચાલો, સેવડો તૈયાર થઈ ગયો છે.
તો સરસ મજાનો સેવડો તૈયાર થઈ ગયો છે, તો ચાલો ખાવો હોય તો. મારા ખનકને પણ બહુ ભાવે છે, સેવડો ખાવા આવો. જો તમને આજનો મારો વિડીયો આ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ટાટા.